અને jayrajsinhથી આખું ગુજરાત બીઆઈ છે અને jayrajsinh આપણાથી બીઆઈ છે. ભેસાણ તાલુકાના 84 ગામના દરબારો ભેગા થયા બાલુભાઈ, અને તમારી ગા રાજુભાઈ સમાધાન કરાવો એવા કોઈક પાણીથી આવો ને તો મજા આવી છે. આપણે મારવા મીંડા હોય જોઈએ, ન્યા બઠા કરી દીધા હોય જોઈએ ભાઈ. સોરી, હું gondal આવ્યો હતો, હું 10 જણા લઈને આવ્યો હતો. હું 20 જણા ભાઈ તું મેં કઈ મારી પર ઉપકાર કરવા આવ્યો હતો? હું ક્યાંય જાઉં તો કોઈ પર ઉપકાર કરવા જાઉં છું. સમાજની વાત હતી અને jayrajsinhથી આખું ગુજરાત બીઆઈ છે, એના હું ચેલેન્જ કરવા ગયો હતો હું, અને jayrajsinh આપણાથી બીઆઈ છે. ત્યારે મેં હિંમત કરી ત્યારે ને આપણે ન્યાય કીધું કે એને ગમે ત્યારે બાજુ હોય તો એ બે બાપ દીકરો ને આપણે બે બાપ દીકરો ત્યાર્યું. આઈ જઈ કહું છું, ગાય લઈ કહું છું ને જઈ ઈચ્છા થઈ જઈ આપણે ત્યાર્યું. jayrajsinh આ તો જેલમાં જવું છે ભાઈ. આખો ઇતિહાસ કહેજો સોલંકી પરિવારના 17 કેસ, તો કોઈ મારવા આવે તો હું કે ભાઈ મેર ખાવી અમારે? કોક આવે મારવા તો હું મારે મેર ખાવી, ભાઈ મારીને ગયો જાય ભાઈ, મારવા આવે તો પાડી જ દેવાનું હોય ભાઈ. એક જ ભટનો સોટિયો નીકળ્યો, ઓજત ખંભાળિયા વિસાવદર ગામ, વિસાવદર તાલુકાનું ગામ. અરવિંદભાઈ મકવાણાનો મને ફોન આવ્યો કે ભાઈ મારે દરબાર વરે માથાકૂટ થઈ ગઈ. એટલે મેં કીધું છો ક્યાં ભાઈ? એ કે દરબારના ડેલામાં જ ઊભો. મેં કીધું એને મારી હકી? હા કે પાડી દઉં. મેં કોઈને મારીને પછી મારી પાસે વી આવી. એ મારા દરબારને મસાલો દઈને મારા ઘેરે વી આવ્યો. મેં એને દાખલ કરી દીધો. દાખલ કરીને ફરિયાદ કરીને આખા વિસાવદર તાલુકાના ભેસાણ તાલુકાના 84 ગામના દરબારો ભેગા થયા બાલુભાઈ, અને તમારી ગા રાજુભાઈ સમાધાન કરાવો એવા કોઈક પાણીથી આવો ને તો મજા આવી છે. 4 જણા મારતા હતા ને 100 જણા આપણા જોતા હતા ઉભા ઉભા અદબ મારી. આપણે મારવા મીંડા હોય જોઈએ, ન્યા બઠા કરી દીધા હોય જોઈએ ભાઈ. તમારે ઊભું ઊભું જોવું છે. રાજુભાઈને મારે છે ને, એટલે આ ભાઈ જોઈ છે ને આમ કે રાજુને મારે, હતાઈ જા ભાઈ, હતાઈ જા, આપણે હું કામ ભવિષ્યમાં પડવાનું. આમાં કર્મચારી કેટલા આવ્યા છે ભાઈ? છે કે કર્મચારી? હાથ ઊંચો કરે તો છે કોઈ કર્મચારી? ભરતભાઈ બોલ્યા કે અનામતનો લાભ લઈને કર્મચારી બન્યા છે, નોકરિયાત બન્યા. એક કર્મચારી છે? આંગળી ઊંચી કરો તો ભાઈ. એને પૈડી જ નથી તમારી મારી ભાઈ. એને ફાળો દેવો હોય તો દાખલો, એને ક્યાંય આવવું હોય તો દાખલો. આવે કોણ ખબર છે ને? મજૂર વર્ગનો માણસ, નાનો માણસ આવે. આમાં આવ્યા એ મોટા ભાગના મજૂર વર્ગના માણસ છે. gondal ગયા ને કેટલા એને મને ફોન આવ્યો, બાલુભાઈ હું અહીંયા આવ્યો છું, કઈ બાલુભાઈ પર ઉપકાર કરવા આવ્યો છું, મારી ફરજના ભાગરૂપે આવ્યો છું.